અમારે અમરદાસ બાપુ કહેતા કે ગામડા ગામમાં ભાગવતની કથા ને ગામડાની કથામાં તો ભાગવતની પોથી યાત્રા નીકળે અને વાતે ગાતે જાય, જેને ઘરે હોય રામજી મંદિર કે શિવ મંદિરથી પોથી લઈ જાય, યજમાન જેને કથા રાખી હોય માથે પોથી લઈને જાય, વાતે ગાતે જાય. ને ગામડાની કથા એવી કથા શરૂઆતમાં અમારે થઈ જોયું છે. હવે જેને ઘરે કથા હોય એ બધાને બોલાવે, તેના વેવાઈને તો બોલાવે, એને તો બોલાવવો જ જોઈએ. એટલે વેવાઈને બોલાવે, વેવાય પણ પોતાના વેવાઈને ઘરે કથા છે એટલે એક જોડ કપડાં ધોયેલા પહેરે ને એક જોડ ધોયેલા હારે ભરતવાળી થેલીમાં લઈને આવે, ભરત ભરેલી થેલીમાં, એમાં એક એક જોડ એણે ધોયેલા રાખ્યા હોય અને એક પહેરીને આવ્યો. વાતે ગાતે ગામડામાં તો પોથી યાત્રા નીકળે ત્યારે અમારે શું, અમારે સાધુ જ હોય. મોરારીદાસ બાપુ એ તબલા બાંધ્યા કમર ઉપર તબલા બાંધ્યા, અમારે સાધુડા જ હોય બધા. ખામૈયા સાધુ વગર કોઈ કરાવે જ નહીં સાહેબ, અને ખમૈયા પણ કોઈ સાધુ વગર ન કરે. ખમી જાઓ, ધીરજ રાખો, ધીરજ રાખો, શાંતિ રાખો, સાધુ વગર ન કોઈ. એટલે રાજેશભાઈ, અમે શ્રાવસ્તી ગયા ને ત્યાં અમે બૌદ્ધ ભિક્ષુઓમાં એક વસ્તુ બહુ, ઓમ શાંતિ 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 નહીં, સાધુ સાધુ સાધુ, મને બહુ ગમ્યું. એ લોકો જે ઝૂકી ઝૂકીને આ જ બોલે, મને બહુ જ શાંતિ તો બહુ ઉત્તમ, આપણે ઉપનિષદી મંત્રનું પરિણામ છે શાંતિ. પણ એના કરતા એ સાધુના બાળક તરીકે મને બહુ ગમ્યું. સાધુ સાધુ સાધુ, બહુ સરસ, બહુ સરસ. હા હા, કેટલું મીઠું લાગે સાહેબ. ભગતી મધુરતા જાય, અંદર મીઠાશ આવી જાય. તો મોરારીદાસ બાપુએ તબલા બાંધ્યા, જાંચ પખવાજ કરતાલો લઈને મારા સાધુડાઓ બધા આવ્યા ને પછી ભાઈ આશા ભેરાને અમે આવ્યા ને મારે વાલે રમાડ્યા રાસ, એમ કરીને ગામમાં પોથી યાત્રા નીકળી છે. એમાં પછી ચોક આવે એટલે ત્યાં પછી ચલતીમાં હાલો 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 આગળ હાલો હાલો હાલો, ઉતારા દેશું ઓરડાને દેશું દેશું મેળી કેરા આવેલ આશા ઉતારા દેશું ઓરડાને દેશું મેડી કેરા આવેલ આશા. ભોજન દેશું તમને લાપસીને કાંઈ દેશું અનેરી કાંગરે આવેલ આશા. એ વળી પાછી પોથી યાત્રા આગળ ટપા ભગવાનની દુકાન હોય ને ત્યાં પંચાયતનું ચોરો હોય ને ત્યાં વળી ચોક આવે એટલે મોરારીદાસ બાપુ નાવણ દેશું તમને દેશું દેશું જમના દિલાની એ આવેલ આશા અને મહેતા નરસૈનો સ્વામી. એમાં પછી આપણા ગુજરાતના અને એમાંય ખાસ કરીને સૌરાષ્ટ્રના હામૈયા અને એના રાસ ને ગ્રહ ચેતના યુનેસ્કોમાં પહોંચી ગયો સાહેબ. આપણું રાસ આવેલ આશા એજી મહેતા નરસૈનો સ્વામી શામળો ને અમને તેડી રમાડેલા રાસ રે આવેલ આશા ભર્યા આશા ભર્યા. અને પોથી યાત્રા જે ખેડૂતને ઘરે પોતાના આંગણામાં જ્યાં સીધો સાદો મંડપ ત્યાં યાત્રા એ દરવાજામાં ગઈ પાછી મોરાર મોરારીદાસ બાપુએ થાપી મારી.
અને એમાં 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 શું થયું, ગામનો ચોકીદાર બંદૂક ભરીને તૈયાર હતો. એ વખતે કાંઈ બીજા તો ફટાકડા હતા નહીં, જૂના જમાનાની કથા. એમાં ઓલો વેવાઈ જે ધોયેલા કપડાં પહેરીને આવેલો, ભરતની થેલીમાં એક ધોયેલી જોડ હતી, એ એ જે વેવાઈ હતો એ આમ હાલ્યો જાય છે. અને શાસ્ત્રી બાપા તો બળદગાડામાં બેઠા હતા, અને મનોરથીના પરિવારના બહેનો દીકરીઓ પોથી લઈને, અને ઓલાને એમ થયું કે એકાદો ભડાકો તો કરું, એટલે વેવાઈની પાસે આવી એના જમણા કાનની બાજુમાં ઓલા એ જે પેલી જૂની બંદૂક નાળચાવાળી હતી એણે જે ચડાવી ચોકમાં, અને જે ભડાકો બોલાવ્યો અને તબલચી એક બાજુ તબલા, પેલા નાના નાના ટોટિયાઓ કેટલા નાચે છે આ છોકરાઓ, ટાબરિયાઓ તો આવું મોજ કરે છે સાહેબ. એક બાજુ બંદૂકનો ભડાકો અને એક બાજુ પંકજના તબલા. એણે વેવાઈના કાનમાં ધાક પાડી દીધી. સમજાતું જ બંધ થઈ ગયું. હા, ધાક પડી ગઈ. હા, ઘૂઘો થઈ ગયો, ઘૂઘો. હવે યાર મને ખબર નથી આ બાજુ, પણ અમારા તલગાજરડામાં મેં જોયું છે એ ઘૂઘો નામનો જીવડો થાય, ઘૂઘો. અને એ એવી માટી દુનિયામાં એટલો કોઈ પાવડર મુલાયમ મેં નથી જોયો. હું નાનો હતો ત્યારે મારો અનુભવ એ જે હોય, અને એમાં એ ઘૂઘા નામનું જીવડું રહે, એની બાજુ દેખાય નહીં, એને એને એના ઉપર આમ આમ એક ટેકરો કર્યો હોય નાનો એવો. અને અમે રમતા ત્યારે બચપણમાં, અને ત્યાં જઈને કહીને ઘૂઘા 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 તારી માં બોલાવે છે, એટલે એ જીવડું હળવળીને બહાર નીકળે. મને એમ થાય કે આ ઘૂઘા ઘૂઘા બોલીએ અને જો જીવડું બહાર નીકળતું હોય તો રામ રામ બોલીએ તો મારો રામ બહાર ન નીકળે. હરી હરી બોલતા હરી ન. અને મેં મારી નજરે આ જરાય અતિશયોક્તિ નથી થાય, ઘૂઘા નામનો. હવે તો બધા કેમિકલ્સ આવી ગયા ને બધું આવ્યું, આવા જે મહત્વના જંતુઓ એ ખતમ થઈ ગયા. આ ક્રાઇસિસ છે, એનો કાંઈ ઉપયોગ ન હોત તો ઈશ્વર બનાવત જ નહીં. ઈશ્વરની સૃષ્ટિમાં અનાવશ્યક કોઈ વસ્તુ બનાવી નથી, બધું જ આવશ્યક છે. ગામડામાં પછી તેને કાંઈ હળ ન પડે એને ઘૂઘો કે, એટલે ઓલાનો કાન હાવ ગયો, બે કાન બે કાંઈ સંભળાય જ નહીં. મોરારીદાસ બાપુ આટલા તબલા ધમધમાટું એનું બધું બંધ જ થઈ ગયું. બે ત્રણ બીજા અમારા સાધુ હતા, ગટારામ બાપુની બધા, એ એ નખ ઘાઈ ગયા, એટલા ઝાંઝ ઉગાડ્યા એને, આખા નખ ઘસાઈ ગયા સાહેબ, કાળા થઈ ગયા નખ કાળા, એટલા બધા કાંઈ સમજાય.
પોથીજીની પધરામણી થઈ છે. વ્યાસપીઠ ઉપર પોથીજી પધરાયા પધાર્યા છે. ભૂદેવ શાસ્ત્રી બાપા વિરાજમાન થયા, પોથી પૂજા થઈ, આરતી વગેરે થઈ ગઈ. અને વેવાઈને તો સામે જ બેસાડવો પડે, મુખ્ય શ્રોતા હોય એમ. અમે ખાંભા ટેકા નાખીને વાહડા બાંધેલા ટેકા માટે, અને વેકરો હતો એના ઉપર બે ત્રણ મેલા ગાદલા નાખેલા, ત્યાં વેવાઈને બેહાડ્યો છે અને સાંભળે છે કથાનો. ગોર બાપો યમ પ્રવ્રજંતમનુપેતમ પેત કૃત્યમ દ્વૈપાયનો વિરહ કાતર આ પુત્રેતિ તન્મયતયા તરવો વિને. હા, જગજીવનદાસ દાદા પંડ્યા મારા તલગાજરડાના ભાગવતકાર, જે મને ગીતાના અર્થો સમજાવતા હતા. હું નાનો હતો તો આ જગજીવનદાસ પંડ્યા હતા, મેવાડા બ્રાહ્મણ. કથા શરૂ થઈ. હવે એલા ચોકીદારની બંદૂકના અવાજને લીધે આના કાન હાવ ગયા છે. પરીક્ષિતનો મોક્ષ થઈ ગયો, પણ આના કાનનો મોક્ષ ન થયો. સંભળાયું નહીં. હા, સાતે દિવસ આમને ઘૂઘો, તોરણ જુએ, કેળના પાન જુએ, આજુબાજુ લોકો એવી સરસ કથા કરે મહારાજજી, અને બધા હસે તો ન્યા બધું જોયા કરે. ગોપી ગીત ગાય ત્યાં તો બધાની આંખમાં આંસુ આવે, પણ સાતેય દિવસ કાન બંધ. અહીંયા પરીક્ષિતનો મોક્ષ થઈ ગયો સાહેબ. અને કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ કરીને ભાગવત કથાની પૂર્ણાહુતિ થઈ. અને પછી પાછો નિયમ, પછી પોથી લઈને વાજતે ગાજતે ગરદણીને ઘરે મૂકવા વળી પાછા મોરારીદાસ બાપુએ તબલા બાંધ્યા છે અને પછી ધમધમાટી બોલી છે. અને એ બધા નીકળ્યા ને વેવાય એમને હારવાર હાલે. એમાં ચોકીદારને એમ થયું કે એક બીજો ભડાકો કરું હાથમે દિવસે. એ બીજો ધડાકો જ્યાં કર્યો ત્યાં કાનમાં ધાક ખુલી ગઈ. આખી કથા એમને વહી ગઈ સાહેબ. એના ઉપરથી થાય કે જવાય, પણ ક્યારેક પ્રારબ્ધ ન હોય તો સંભળાતું નથી.